એક સાંસદ એવા છે કે જે ચૂંટણી હારી ગયા એમ છતાં પીએમ મોદીના મંત્રીમંડળમાં સામેલ થઈ ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ત્રીજી ઇનિંગની શરૂ થઈ ગઈ છે અને કેબિનેટ મંત્રાલયો, રાજ્ય કક્ષાના મંત્રાલયો બધું ફાળવવામાં આવ્યું છે અને લગભગ બોતેર જેટલા મંત્રીઓ પહેલી ઇનિંગમાં બનાવવામાં આવ્યા છે. સૌથી એક નોંધપાત્ર વાત એ સામે આવી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નજીકના જે મંત્રીઓ હતા એ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં હારી ગયા અને તેમનું મંત્રીપદમાંથી પત્તું કપાયું. પરંતુ કેટલાક એવા મંત્રીઓ પણ હતા કે જેઓ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જીત્યા હોવા છતાં એમને મંત્રીપદ મળ્યું નથી અને એની સામે એક સાંસદ એવા છે કે જે ચૂંટણી હારી ગયા એમ છતાં પીએમ મોદીના મંત્રીમંડળમાં સામેલ થઈ ગયા છે. આ સાંસદનું નામ છે રવનીત સિંહ બિટ્ટુ. તો એવું તો શું મહત્ત્વ છે આ બિટ્ટુમાં કે હારેલા હોવા છતાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં સામેલ થઈ ગયા? તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં રવનીત સિંહ બિટ્ટુ પંજાબની લુધિયાણા બેઠક ઉપરથી લગભગ વીસ હજાર વોટથી હારી ગયા, પરંતુ તેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે અને અલ્પસંખ્યક મામલાના રાજ્યમંત્રીનું પદ એમને સોંપવામાં આવ્યું છે. હવે ઘણા બધા લોકોને એવો આંચકો પણ લાગ્યો છે અને સવાલ પણ થયો કે દિગ્ગજ નેતાઓ જે હતા, જે આ વખતે ચૂંટણી જીત્યા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નજીકના કહેવાતા હતા, એમને કેબિનેટ મંત્રાલય મળ્યું નથી, એમને કોઈ મંત્રીમંડળમાં સામેલ નથી કરવામાં આવ્યા અને આમ છતાં એક હારેલા સાંસદને મંત્રી કેમ બનાવવામાં આવ્યા? તો એનું સૌથી મોટું કારણ એ છે કે પંજાબના રાજકારણની અંદર રવનીતસિંહ બિટ્ટુની જે ઇમેજ છે એને ભાજપ કે કોંગ્રેસ કોઈ પણ નકારી શકે તેમ નથી. પણ રવનીતસિંહ બિટ્ટુ છે એ રાજકીય શાહી ફેમિલીમાંથી આવે છે. એમનો જે પરિવાર છે એ વર્ષોથી રાજકારણમાં સંકળાયેલો છે અને એમના જે પરિવારના મોટે ભાગના લોકો કોંગ્રેસ સાથે હજુ પણ સંકળાયેલા છે. આ રવનીતસિંહ બિટ્ટુ જે છે એ ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા અને ભાજપે એમને લુધિયાણા બેઠક ઉપરથી ટિકિટ આપી હતી, પરંતુ કોંગ્રેસના ઉમેદવારની સામે બિટ્ટુ હારી ગયા. હવે આ રવનીતસિંહ બિટ્ટુ જે છે એ એમના દાદા હતા બેઅંત સિંહ, એ પંજાબના મુખ્યમંત્રી રહી ચૂક્યા હતા અને ખાલિસ્તાનીઓના એક હુમલામાં એમનું મોત થયું હતું. બિટ્ટુએ જ્યારે લુધિયાણા બેઠક ઉપરથી ઉમેદવારી કરી અને એમને જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે પાંચ શહેરી વિસ્તારો જે હતા એમાં બિટ્ટુને સારા એવા મત મળ્યા, પરંતુ ગ્રામ્ય વિસ્તારોની અંદર બિટ્ટુને મત નહીં મળ્યા. એનું કારણ એવું છે કે ખેડૂત આંદોલનની જે અસર હતી એનો ફાયદો કોંગ્રેસને મળ્યો અને એને કારણે રવનીતસિંહ બિટ્ટુને વોટ નહીં મળ્યા. અગિયાર વર્ષની ઉંમરે રવનીતસિંહ બિટ્ટુ એમના પિતાનું અવસાન થયું હતું અને જ્યારે વીસ વર્ષની ઉંમર થઈ ત્યારે દાદા બેઅંત સિંહનું અવસાન થયું હતું. બે હજાર સાતની અંદર રાહુલ ગાંધી સાથે મુલાકાત થયા પછી રવનીતસિંહ કોંગ્રેસમાં જોડાયા હતા અને તે વખતે એમની એક નાનકડી સિમેન્ટની પ્રોડક્શન યુનિટ હતું. કોંગ્રેસમાં ઘણા બધા પદ મેળવ્યા પછી હમણાં છેલ્લે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં રવનીતસિંહ બિટ્ટુ ભાજપમાં આવી ગયા. જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લુધિયાણા પ્રચાર કરવા માટે ગયા હતા ત્યારે એમણે જાહેર મંચ ઉપરથી એવું કીધું હતું કે હું જલ્દી બિટ્ટુને મોટો માણસ બનાવી દઈશ. ત્યારથી લોકો એવું માનતા હતા કે રવનીતસિંહ બિટ્ટુને મંત્રી પદ મળી શકે છે, પરંતુ જ્યારે એમની હાર થઈ ત્યારે લોકોને એમ લાગ્યું કે હવે એમની કેરિયર સમાપ્ત થઈ ગઈ, એમને કોઈ પદ મળશે નહીં, પરંતુ બધાના આશ્ચર્ય વચ્ચે એમને મંત્રી બનાવવામાં આવ્યા છે. હવે મુખ્ય વાત કરીએ કે કારણ શું છે કે રવનીતસિંહ બિટ્ટુમાં એવું તો શું છે કે એમને મંત્રી મંડળમાં સામેલ કરવા પડ્યા. તો સૌથી મોટું કારણ એ છે કે પંજાબની અંદર જે ખાલિસ્તાનીઓનું જે વર્ચસ્વ વધી રહ્યું છે એની સામે જો કોઈ મોટો ચહેરો હોય, જો સામનો કરી શકે એવો કોઈ મોટો ચહેરો હોય અને હિન્દુ અને શીખ વચ્ચે જે પ્રિય હોય, જે સ્વીકાર્ય ચહેરો હોય તો એ રવનીતસિંહ બિટ્ટુ છે. ભાજપે અત્યાર સુધી પંજાબમાં અકાલી શિરોમણી દળ સાથે ગઠબંધન કરેલું હતું, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગઠબંધન તોડી નાખેલું અને ભાજપ હવે એવું ઈચ્છતું નથી કે અકાલી શિરોમણી દળની સાથે ગઠબંધન કરે. એટલે પંજાબમાં જો એકલા લડવું હોય તો રવનીતસિંહ બિટ્ટુ જ એક એવો ચહેરો છે જે ભાજપને કામ લાગી શકે એમ છે. બીજું, બિટ્ટુને મહત્ત્વ આપવાનું કારણ એ પણ છે કે બે હજાર ને સત્યાવીસની અંદર પંજાબની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ જે રવનીતસિંહ બિટ્ટુ છે એ ભાજપને મોટી સફળતા અપાવી શકે તેમ છે. એમના દાદા જે હતા બેઅંતસિંહ, જે પંજાબના પૂર્વ મુખ્યમંત્રી હતા, એમણે ચરમપંથીઓની સામે જબરજસ્ત લડત આપેલી અને એમને કારણે ખાલિસ્તાનીઓના એક હુમલામાં એમનું મોત થયું હતું. એટલે રવનીતસિંહ બિટ્ટુ એ ભાજપ માટે બહુ જ મહત્ત્વનો ચહેરો છે અને પંજાબમાં એન્ટ્રી લેવી હશે તો રવનીતસિંહ મહત્ત્વનો છે, એટલા માટે એમને મહત્ત્વ આપવામાં આવ્યું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.